જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું કાર્તિક માસની વ્રતકથા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષ્યમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. જો તમે મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો વિડીયોને મહાદેવના લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ, જય માં લક્ષ્મી જરૂર લખજો, જેથી મહાદેવ તથા માતા લક્ષ્મીની કૃપા આપણા સૌ ઉપર બની રહે. દર્શકો, અમાવસ્યા એટલે પૂર્ણ રાત્રિ જેમાં ચંદ્રમાના દર્શન થઈ શકતા નથી. આ તિથિ ભગવાન ભોલેનાથને સમર્પિત છે. અમાવસ્યાના દેવતા ભગવાન ભૂતનાથ છે. આ ઉપરાંત લક્ષ્મીનારાયણ દેવની પણ પૂજા થાય છે. અમાવસ્યા કે જે મહિનાના અંતમાં આવે છે. આપણા ગુજરાતી માસ પ્રમાણે અમાવસ્યાની તિથિ પિતૃદેવતાને સમર્પિત છે. અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન, દાન, જપનું ખૂબ મહત્ત્વ છે. આ દિવસે પિતૃતર્પણ, પિતૃપૂજન અને પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરવું શુભ મનાય છે. પિતૃદેવતાને મુક્તિ મળે છે અને જે કોઈ પિતૃકર્મ કરે છે, એટલે કે પિતૃ નિમિત્તે કંઈક દાન પુણ્ય પૂજા પાઠ કરે છે, શ્રાદ્ધ તર્પણ કરે છે, તે પણ પુણ્યના ભાગી બની જાય છે. આમ અમાવસ્યાની તિથિ કે જે પિતૃતિથિ કહેવાય છે, મહિનામાં એક જ વખત આવે છે. આ દિવસે અમુક ભક્તો વ્રત કરીને ક્ષમતા અનુસાર દાન પણ કરે છે. વિધિવત ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવામાં આવે છે. ધર્મરાજ યુધિષ્ઠિરે મહાભારતના યુદ્ધ પછી સરસૈયા ઉપર સૂતેલા પિતામહ શ્રી ભીષ્મ પિતામહના ચરણોમાં વંદન કરીને અત્યંત શ્રદ્ધાપૂર્વક પૂછ્યું હતું, હે પિતામહ, હું ઘણો જ દુઃખી છું. મારું ચિત્ત અશાંત છે. અમારા વંશમાં ગણ્યા ગાંઠિયા અમે પાંચ પાંડવો જ બચ્યા છીએ. સર્વત્ર સ્મશાનવત શાંતિ છે. ઉત્તરાના ગર્ભથી વંશ રક્ષા થવાની હતી, તે પણ અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી ચાલી ગઈ એવું લાગે છે. તો હે પિતામહ, મારે શું કરવું અને શું ના કરવું જોઈએ તે તમે કહો.
ત્યારે ભીષ્મ પિતામહે અમાવસ્યાના મહાત્મ્ય વિશે કહેતા કહ્યું કે દ્રૌપદી, સુભદ્રા અને ઉત્તરા જો સોમવતી અમાવસ્યા અથવા કોઈ પણ અમાવસ્યાનું વ્રત કરે તો સ્ત્રી સંબંધી દોષોમાંથી તેમને મુક્તિ પ્રાપ્ત થશે અને ઉત્તરાના ગર્ભની રક્ષા પણ થશે, વંશવેલો વધશે. વંશવેલો વધારવા અને પતિ તથા સંતાનનું આયુષ્ય વધારવા માટે પણ અમાવસ્યાનું વ્રત ઉત્તમ મનાય છે. આ રીતે ભીષ્મ પિતામહનું વચન છે. સોમવારયુક્ત અમાવસ્યા, રવિવારયુક્ત સાતમ, મંગળવારયુક્ત ચોથ અને બુધવારયુક્ત અષ્ટમી, આ ચારેય તિથિઓ સૂર્યગ્રહણ સમાન ફળ આપનાર છે. માતા મહાલક્ષ્મીની પૂજા કરે છે, કારણ કે અમાવસ્યાના દેવી માતા મહાલક્ષ્મી છે. અમાવસ્યાની તિથિ એટલે કે આસો માસની જે આપણે દિવાળીની તિથિ ગણીએ છીએ ત્યારે માતા મહાલક્ષ્મીનો જન્મદિવસ મનાવાય છે. એટલા માટે દરેક અમાવસ્યા માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. આજે અમે તમને કાર્તિક અમાવસ્યાની સૌથી પૌરાણિક કથા જણાવવા જઈ રહ્યા છીએ, તો અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો માતા લક્ષ્મીનું ધ્યાન કરીને કથા સાંભળીએ. ઘણા સમય પહેલાં દેવી લક્ષ્મી એક સ્ત્રીનું રૂપ લઈને કાર્તિક માસની અમાસના દિવસે પૃથ્વીલોક ઉપર ભ્રમણ કરવા ગયા હતા. ત્યારે પૃથ્વી પર રાતનો સમય હતો અને અમાસ હોવાને લીધે ચારે બાજુ ગાઢ અંધારું હતું. ગાઢ અંધકારને કારણે દેવી લક્ષ્મી પોતાના માર્ગની દિશાથી ભટકી ગયા. એ જ રસ્તા પર આગળ જતાં તેમને એક જગ્યાએ એક દીવો દેખાય છે. દેવી તે પ્રકાશની નજીક જાય છે અને જુએ છે કે ત્યાં એક ઝૂંપડું છે, જ્યાં એક વૃદ્ધ મહિલા પોતાના ઘરની બહાર દીવો પ્રગટાવી રહી હતી અને ઝૂંપડીનો દરવાજો ખુલ્લો હતો. દેવી લક્ષ્મી વૃદ્ધ મહિલા પાસે જાય છે અને કહે છે કે હું આ ગાઢ અંધકારમાં મારો રસ્તો ગુમાવી બેઠી છું. શું આજની રાત વિતાવવા માટે તમારી ઝૂંપડીમાં આશરો મળી શકશે? આના પર વૃદ્ધ સ્ત્રી દેવી લક્ષ્મીને કહે છે, તમે મારા મહેમાન છો, અહીં શાંતિથી આરામ કરો. હું હમણાં જ તમારા માટે ભોજન અને પથારીની વ્યવસ્થા કરું છું. વૃદ્ધ મહિલાનો આવો સરળ સ્વભાવ જોઈને દેવી લક્ષ્મી ખૂબ જ ખુશ થાય છે અને ત્યાં જ આરામ કરવા માટે રોકાઈ જાય છે. અને વૃદ્ધ મહિલા સંપૂર્ણ પ્રેમ અને આદર સાથે માતાનું સ્વાગત કરે છે.
રાત્રે laxmi mata તે વૃદ્ધ માતાના ઘરમાં સૂઈ જાય છે અને વૃદ્ધ મહિલા પણ સૂઈ જાય છે. આ રીતે માતા લક્ષ્મી તે મહિલાની સેવા અને સમર્પણની ભાવનાથી અત્યંત પ્રસન્ન થાય છે. બીજા દિવસે જ્યારે વૃદ્ધ મહિલા સવારે જાગે છે ત્યારે તે જુએ છે કે તેની સાદી ઝૂંપડીની જગ્યાએ એક સુંદર મહેલ બની ગયો છે અને તેનું ઘર સંપત્તિ અને અનાજથી ભરેલું છે. બધી જ સુવિધાઓવાળા તે અત્યંત ભવ્ય મહેલમાં કોઈ પણ વસ્તુની કમી નથી. આ જોઈને તે વૃદ્ધ મહિલા દંગ રહી જાય છે. માતા લક્ષ્મી સવારે ક્યારે જતા રહ્યા તે વૃદ્ધ સ્ત્રીને ખબર નહોતી અને આમ વૃદ્ધ સ્ત્રી તેના ઘરમાં આવેલી સ્ત્રીનું ધ્યાન કરવાનું શરૂ કરે છે. પછી માતા લક્ષ્મી તેને દર્શન આપે છે અને કહે છે કે કાર્તિક અમાવસ્યાના દિવસે તે અંધકારના સમયમાં માર્ગ ભૂલીને હું તમારી પાસે આવી હતી. હું તમારી સેવાથી ખૂબ જ ખુશ છું. જેમ તમે દીવો પ્રગટાવીને કારતક અમાસના અંધકારને દૂર કરીને પ્રકાશિત કર્યો છે, તેવી જ રીતે જે કોઈ પણ આ દિવસે દીવો પ્રગટાવશે અને માર્ગને દીવાથી પ્રકાશિત કરશે તેને હંમેશા મારા આશીર્વાદ મળશે અને તેના ઉપર મારી કૃપા હંમેશા રહેશે. એવું માનવામાં આવે છે કે કાર્તિક અમાવસ્યાના દિવસે રાત્રે દીવો પ્રગટાવીને પ્રકાશનો તહેવાર ઉજવવાની અને દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવી છે. આ દિવસે લોકો તેમના ઘરો, કચેરીઓ, દુકાનો અને કારખાનાઓમાં દેવી લક્ષ્મીની પૂજા કરે છે તથા મા લક્ષ્મીની પૂજા સમયે પોતાના ઘરના દરવાજા ખુલ્લા રાખે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે જે ભક્તો દીવો પ્રગટાવીને પ્રકાશ ફેલાવે છે અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરે છે, માતા લક્ષ્મીનું તેમના ઘરે આગમન થાય છે અને તેમના ઘરે ધન ધાન્યની કમી રહેતી નથી. ભક્તો, માતા લક્ષ્મીની પૂજા સાથે સંકળાયેલ કાર્તિક અમાવસ્યાની આ સૌથી પૌરાણિક કથા હતી. અમાવસ્યાના દિવસે જો વ્રત, પૂજા, ઉપવાસ ન કરી શકાય તો આ વ્રતની કથા સાંભળવા માત્રથી જ અમાવસ્યાનું વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે અમાવસ્યાની સુંદર કથા સાંભળશું. બોલો ભગવાન મહાદેવની જય. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને ઘણા ધાર્મિક હતા. તેના આંગણે આવનાર ભૂખ્યું જતું ન હતું.
તેમને 7 દીકરા અને એક દીકરી હતી. સાતે વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી હતી અને તેમની સેવા પણ કરતી હતી. એક દિવસની વાત છે, એક મહાત્મા તેના આંગણે પધાર્યા. વહુએ દક્ષિણા આપી અને દીકરીએ પણ દક્ષિણા આપી. મહારાજે સાતે વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે દીકરીને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. આ સાંભળતા જ મા દીકરી આશ્ચર્ય પામ્યા અને એમણે સાધુ મહાત્માને વિનંતી કરીને પૂછ્યું કે હે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે આવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે સાધુ મહારાજ બોલ્યા કે જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા જ મા દીકરી રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરી મને આનો ઉપાય બતાવો, કેવી રીતે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે? સાધુ મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી, પરંતુ એક રસ્તો છે કે સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનો સૌભાગ્ય અખંડ રહે, પરંતુ તે ક્યારેય ઘર છોડીને જતી નથી. સાધુ તો આટલું કહી ચાલ્યા ગયા. બધા વિચારમાં પડી ગયા કે હવે શું કરવું, સિંહલ દ્વીપ કઈ રીતે પહોંચવું? ભયંકર જંગલો, સાગર, ખીણો, પહાડ ઓળંગીને કઈ રીતે જવું? જીવ જોખમમાં મૂકી જવા કોઈ તૈયાર ન હતું. 6 ભાઈઓએ ના પાડી. આખરે નાનો ભાઈ શ્યામ તૈયાર થયો. ભાઈ બહેન ભગવાનનું નામ લઈ ચાલી નીકળ્યા. સંકટથી ભરેલો રસ્તો હતો. બંને ભાઈ બહેન જંગલ, પહાડ, ખીણો પાર કરી સાગર કિનારે આવી પહોંચ્યા. બંને થાકી ગયા હતા. આગળ જવાની જરા પણ હિંમત ન હતી અને હવે તો સાગર મહાસાગર પાર કરવાનો હતો. તે પાર શી રીતે થાય? પ્રભુના જપ કરતાં કરતાં ભાઈ બહેન એક ઝાડ નીચે બેઠા. તેઓ ખૂબ થાકી ગયા હતા. ઝાડ પર ગીધના બચ્ચા હતા. ત્યારે એક સાપ ત્યાં આવ્યો અને ઝાડ પર ચડવા લાગ્યો. બહેને તે સાપને જોતાં જ ભાઈને કહ્યું કે જુઓ ભાઈ, તે સાપ ગીધના બચ્ચાને ખાઈ જશે, માટે તમે તે સાપને મારી નાખો. ભાઈએ તરત જ એક લાકડી લીધી અને ઝાડ પર ચડી રહેલા તે સાપને મારી નાખ્યો. થોડા સમય પછી ગીધ આવ્યો. ત્યારે બચ્ચાઓએ કહ્યું કે નીચે બેસેલા ભાઈ બહેને અમારો જીવ બચાવ્યો છે, એક સાપ અમને ખાવા માટે આવ્યો હતો, પરંતુ નીચે આરામ કરતા ભાઈએ સાપને મારીને અમારો જીવ બચાવ્યો છે. આ સાંભળીને ગીધ ખૂબ ખુશ થયો અને નીચે બેસેલા ભાઈ બહેન પાસે ગયો અને તેમનો આભાર માન્યો. એટલે ગીધે અહીં આવવાનું કારણ પૂછ્યું. ત્યારે ભાઈએ માંડીને વાત કરી કે કેવી રીતે એક સાધુ મહારાજે બહેનને સિંહલ દ્વીપ સોમા ધોબણ પાસે જવા કહ્યું છે. ગીધે કહ્યું કે તમે ચિંતા ના કરો, પહેલાં જમી લો, હું તમને સાગરની પેલે પાર મૂકી જઈશ. ભાઈ બહેન ખૂબ ખુશ થઈ ગયા. ભાઈ બહેન પેટ ભરીને જમ્યા, પછી ગીધની પીઠ પર બેસી ગયા. ગીધ સડસડાટ કરતો ઉડ્યો અને થોડી વારમાં બંનેને સિંહલ દ્વીપ પહોંચાડી દીધા. બંનેએ ગીધનો આભાર માન્યો. સિંહલ દ્વીપ પહોંચી સોમા ધોબણના ઘરે આવ્યા. 7 માળની હવેલીમાં 7 દીકરા અને વહુઓ સાથે સોમા ધોબણ દોમ દોમ સાહેબી ભોગવતી હતી. ભાઈ બહેન ત્યાં ચાકરીએ રહ્યા. તન મનથી સોમાની સેવા કરવા લાગ્યા. બંનેની સેવાથી ખુશ થઈ સોમાએ આવવાનું કારણ પૂછ્યું. જ્ઞાનવતીએ બધી વિગતવાર વાત કરી. ત્યારે સોમા બોલી કે હું અવશ્ય તમારું દુઃખ ભાંગીશ. બીજા દિવસે સોમા અને ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્યના પ્રતાપે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામે આવી. બ્રાહ્મણ બ્રાહ્મણી ઘણા ખુશ થયા. એક સારા કુટુંબના છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયા લગ્ન લીધા. લગ્નના દિવસે જાન આવી, રૂડા સામૈયા કરી ઉતારા દીધા. ચોથો ફેરો ફરતા જ વરરાજા ઢળી પડ્યો. ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયા. આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો. બધા કલ્પાંત કરવા લાગ્યા. ત્યારે તરત જ સોમા ધોબણે જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિના મોંમાં રેડ્યું. તરત જ વરરાજા આળસ મરડી બેઠા થયા. બધે આનંદ આનંદ છવાઈ ગયો. લગ્ન પૂરા થતાં સોમાએ વિદાય માંગી. બધાએ રોકાઈ જવા માટે ખૂબ આગ્રહ કર્યો. સોમા બોલી કે મેં કાળને મહાત કર્યો છે, પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આટલું કહી સોમા પવન વેગે સિંહલ દ્વીપ પહોંચી ગઈ. ઘરમાં રોકકળ થતો જોઈ પરિસ્થિતિ સમજી ગઈ. ઘરમાં પ્રવેશતા જોયું કે સાતેય પુત્રોના શબ પડ્યા છે.
સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું. પીપળાની પૂજા કરી અને દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. ત્યારબાદ તે દર્ભની સળી મૃત પુત્રોને અડાડતા જ પુત્રો જીવિત થઈ ગયા. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને સર્વને ફળજો, સર્વની મનોકામના પૂર્ણ કરજો. ચારેય તિથિઓમાં કરેલું તીર્થસ્થાન, દાન, શ્રાદ્ધ અક્ષય ફળ આપનારું છે. આ દિવસે પીપળાના વૃક્ષના પૂજન માત્રથી જ પિતૃઓ તૃપ્ત થઈ જાય છે. પીપળાના વૃક્ષનું પૂજન કરતી વખતે આ રીતે પ્રાર્થના કરવામાં આવે છે. હે અશ્વત્થ, આપની અંદર અગ્નિનો વાસ છે. ભગવાન વિષ્ણુના પણ તમે સદા આશ્રયના પ્રતીક જણાવો છો. હે વૃક્ષરાજ, મારા સમસ્ત પાપનો તમે નાશ કરજો. તમને મારા પ્રણામ છે. પૂજન વખતે હાથમાં જળ લઈને આ રીતે જળને અર્પણ કરીને વૃક્ષરાજ પીપળાને પ્રણામ કરવામાં આવે છે. પીપળાના વૃક્ષમાં બિરાજમાન સર્વે દેવી દેવતાઓ સહિત પિતૃદેવતા પણ પ્રસન્ન થાય છે. પીપળાના વૃક્ષના મૂળમાં બ્રહ્માજીનો વાસ, મધ્યમાં ભગવાન નારાયણ અને ઉપરના ભાગમાં ભગવાન મહાદેવનો વાસ માનવામાં આવે છે. એ ત્રિમૂર્તિરૂપ અશ્વત્થને મારા પ્રણામ છે. આ રીતે પણ પ્રાર્થના કરી શકાય છે. પીપળાના વૃક્ષનું પૂજન, દર્શન તથા પીપળાના વૃક્ષનું સ્મરણ કરવા માત્રથી જ સર્વે પાપ નષ્ટ થાય છે. પીપળાના વૃક્ષની આજના દિવસે પૂજા કરવાથી ભગવાન શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યાના વ્રતથી, પૂજનથી મૃત્યુયોગ, વૈધવ્ય યોગ મટી જાય છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પતિ સંતાનને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય છે. વ્રતના દિવસે ઉપવાસ કે એકટાણું કરી શકાય છે. વ્રત પૂર્ણ થાય ગાય માતાની સેવા કરવાની હોય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. ગરીબોને સીધું સામગ્રી આપી. આ રીતે અમાવસ્યાનું મહાત્મય શાસ્ત્રમાં વર્ણવવામાં આવ્યું છે. મિત્રો, આજના દિવસે માતા મહાલક્ષ્મીના આ મંત્રનો જપ કરવો ખૂબ જ ઉત્તમ મનાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
બોલો માતા મહાલક્ષ્મીની જય, અમાવસ્યાના દેવતાની જય. તો મિત્રો, આ હતી સોમવતી અમાવસ્યાની કથા, જે સાંભળવા માત્રથી જ અખંડ સૌભાગ્ય, બાળકોને સારું આરોગ્ય અને લાંબી આયુષ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહે છે. ધંધામાં પ્રગતિ થાય છે. ઘરમાં બરકત આવે છે. આવી પુણ્યશાળી સોમવતી અમાવસ્યાની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.